મિત્રો, અત્યારે આપણે નાઇટવેરના વિશાળ ખજાનામાં પહોંચી ગયા છીએ. અહીંયા તમને દરેક વેરાયટી બજાર કરતા સસ્તામાં અને સારી ક્વોલિટીમાં મળી જાય. નાના નાના બાળકોથી લઈ એસી વર્ષના ભાભા સુધીની તમામ વેરાયટી મળી રહે. નાઇટ વેરમાં તો મળે જ, આના સિવાય પટ્ટા, પાકીટ, ચશ્માની અવનવી વેરાયટી અને સાઠ રૂપિયાથી અહીંયા વેરાયટીની શરૂઆત થઈ જાય છે. રૂમાલ, હાથની ગ્રીપ, મોજા, ફેસ માસ્ક, દરેક એસેસરીઝ પણ તમને અહીંયા મળી જાય. અને ટોપીમાં જેટલી વેરાયટી અહીંયા મળે છે ને, આખા રાજકોટમાં તમને ક્યાંય નહીં મળે એટલી ઢગલો બંધ વેરાયટી અહીંયા મળે. આઠસો થી એક હજાર તો તમને અહીંયા લાઈવ ડેમો જોવા મળે ડિસ્પ્લેમાં. દેવાનંદ ટોપી, ગોલ્ફ કેપ ટોપી, વેલ્વેટ કેપ, પોર્ટ ટોપી, લેડીઝની ફેન્સી ટોપીમાં અઢળક વેરાયટી છે, ચિલ્ડ્રન ટોપીમાં અઢળક વેરાયટી. અને અહીંયા છે ને પાર્ટી વેર ટોપીમાં તો ઢગલો બંધ વેરાયટી છે. એટલે હું તો કહું છું કે મારા વાલીડાઓ, તમે કોઈ પણ જગ્યાએથી વિડીયો જોતા હોય ને, અહીંયા પહોંચી જ જજો. મવડી મેઇન રોડ ઉપર વિશ્વેશ્વર મંદિરની બાજુમાં જ આવી જાય છે સૂર્યોદય મહેતા સીઝન સ્ટોરમાં. અને હવે તમને મજા આવવાની છે, કારણ કે અહીંયા તમે નાઇટવેરની કોઈ પણ ખરીદી કરશો એટલે તમને અયોધ્યા મેળાનો પાસ સાવ ફ્રીમાં મળશે. અને હા, આપણો વિડીયો બતાવીને અહીંયા ખરીદી કરશો તો તમને દસ થી વીસ ટકા બીજું એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે. મારા વાલીડાઓ, પહોંચી જજો.